તો દોસ્તો, અમે હવે આ ડુંગર ઉપર ફરી લીધું અને હવે આ ડુંગર માથે જઈ રહ્યા. આજે ફરવાની જગ્યા મસ્ત હે. આ આવ્યો છું લખાગઢ, નાગતર આવ્યો, નાગતરથી લખાગઢની વચમાં વાડી આવ્યો તો મારા કાકાની વાડી. તો હવે હું ફરવા માટે આવ્યો. આ ડુંગર મસ્ત હતો, બહુ મજા આવી માથે ફરવાની. તો હવે જઈ રહ્યા આગળ, તો જોઈએ એમાં કેવી મજા આવે ફરવાની. મોટા મોટા પથ્થરો કાપેલા અને મસ્ત પથ્થર જોવા મળે અહીંયા. તો હવે જઈ રહ્યા ફરવા માટે. તો ચાલો હવે આ ડુંગર ઉપર જઈ અને કેવી મજા આવે ઉપર ચડવાની. અહીંયા ભગવાનનું મંદિર છે. અને સામે મારો ભાઈ જાય છે અને અહીંયા સામે કંથરનાથ દાદાનું મંદિર છે. ડુંગરમાંથી ફરવા જાય છે. ચાલો તો તમને બતાવું આગળ જઈને ડુંગર માથે. હાદુ તો દોસ્તો, હું આ ડુંગર ઉપર આવી ગયો હું અને આ ડુંગર ઉપર હતો અને હવે આ ડુંગર ઉપર ચડશું અમે. તો હાર્દિકભાઈ અહીંયા ક્યાંક હતા, પણ હવે ક્યાં ખોવાઈ ગયા ખબર નહીં. હું તો વિડીયો બનાવવામાં રહી ગયો, મને લાગે આગળ ક્યાંક નીકળી ગયા લાગે. તો હવે હું અહીંયા ફરવા જાઉં રહ્યો. અહીંયા કને ખાડો હારો એલા, આ તો આવે થતે. હા તો હાલ, હા તો અહીંયા ચાલો, અહીંયા આપણે જઈ લે લે. તો હાલો હું જાઉં હું આગળ. હાલ હાલ હાદુ હાલ. તો ચલો મિત્રો, આગળ તમને બતાવું આ ડુંગર ઉપર ચડીને. ચાલો તો મિત્રો, હવે આગળ જાઉં હું રહ્યો અને હવે આ ડુંગર ઉપર ચડવાનું હોય. અહીંયા થોડુંક પાણી ભર્યું હોય, કેમ કે અહીંયા કઈ લાઈન નથી.
તો ચાલો હું તમને બતાવું હવે આ ડુંગર ઉપર ચડીને. હા, હવે આગળ જઈને આગળ ચડવું પછી.